આ સાથે બીજા સમાચાર મળી રહ્યા છે, એમના પર નજર કરીશું. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગ્યું છે અને સમાચાર હવે આપણે જોઈશું. Ahmedabadમાં જશોદાનગરમાં એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. ડિમોલિશન દરમિયાન મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હોવાની વિગતો. મહિલાને હાલમાં સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાઈ. રોષે ભરાયેલ લોકોએ એએમસી ટીમ પર પથ્થરમારો પણ કર્યો હતો. દુકાન માલિક પાસેથી એસ્ટેટ વિભાગે રૂપિયા લીધાનો પણ આરોપ છે. રૂપિયા લઈ ગયા બાદ ડિમોલિશન કરવા ટીમ આવતા વિરોધ થયો. દુકાનદારની પત્નીએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. Ahmedabadના જશોદાનગરનો આ બનાવ છે કે જ્યાં એક મહિલાએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો. એએમસીની ટીમ અહીંયા ડિમોલિશન માટે પહોંચી હતી. જો કે તે દરમિયાન વિરોધ કરવા માટે રોષે ભરાયેલ લોકો પથ્થરમારો પણ કર્યો હતો. સાથે સાથે અહીંયા દાવો થઈ રહ્યો છે કે દુકાન માલિક પાસેથી એસ્ટેટ વિભાગે રૂપિયા લઈ લીધા છે, છતાં પણ ટીમ ડિમોલિશન માટે આવી ગઈ અને એટલા માટે જ પછી દુકાન માલિકની પત્નીએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. દુકાનદારની પત્નીએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો, તેમને હાલ હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ જવામાં આવ્યા છે. તો ખૂબ જ અહીંયા ગંભીર આક્ષેપ થયો છે કે પાલિકાની ટીમે એસ્ટેટ વિભાગે દુકાનદાર પાસેથી પૈસા લઈ લીધા, છતાં પણ અહીંયા ડિમોલિશન માટે એએમસીની ટીમ આવી પહોંચી હતી અને એટલા માટે જ પછી લોકો રોષે ભરાયા. લોકોએ એએમસીની ટીમ પર પથ્થરમારો કર્યો હતો અને અહીંયા દુકાનદારની પત્નીએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો છે. તેમને અત્યારે સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યા. બીજી બાજુ જે આસપાસના લોકો છે, રહીશો, સ્થાનિકો એકઠા થઈ ગયા અને એએમસી વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરી રહ્યા છે.
इसमें मैं तो एक ही बोलना चाहता हूँ कि जो हुआ, जो कार्रवाई है उन पे की जाए। क्यों कि वो गलत है। जो जो बीएमसी वाले आए उन्होंने एक बात तक नहीं सुनी उनकी। पहली बात उनकी बात सुननी चाहिए, बात में उनकी उनको सुनना चाहिए, पर नहीं उनकी सुनी। मेरा एक ही कार्रवाई है कि उन पे एक्शन लिया जाए।
ચાલીસ વર્ષ જૂની દુકાન છે, ચાલીસ વર્ષ જૂની દુકાનની અંદર રિનોવેશન ના કરી શકે.
બિલકુલથી, એટલે કે ચાલીસ વર્ષ જૂની દુકાન હતી અને ખાસ કરીને આ જે દંપતી હતી તેમને પોતાની રોજી રોટી ચલાવવા માટેની આ જે દુકાન હતી અને આ દુકાનનું રિનોવેશન થોડાક દિવસ પહેલા જ કરાવ્યું હતું અને એ પણ લોન ઉપર, અને આ કોર્પોરેશનના જાણે કર્મચારીઓએ ધંધો બનાવ્યો હોય તેવું લાગી રહ્યું છે કે ધમકી
સો ટકાની વાત.
બેન, ભારતીય જનતા પાર્ટીની આ ભ્રષ્ટાચારી સરકારમાં આખા Ahmedabadમાં આ બુલડોઝરનું રાજ ચલાવી રહ્યા છે.
આપવાની લોકો.
અધિકારીઓ અને સ્થાનિક કોર્પોરેટરો એ બધા એકબીજાના મેળા પીપળામાં હપ્તો વસૂલીનો ધંધો કરે છે. તમે જો એ શોપિંગ ઉપર જાઓ તો આ બેનની કે આ ભાઈની દુકાન સહેજ પણ બીજી દુકાનો કરતા બહાર નથી કે કોઈ પ્રકારનું દબાણ નથી. વારંવાર આની જોડે કોઈ કિન્નાખોરી હોય એ રીતે ત્યાં આવી જાય છે. વારંવાર એની જોડે હપ્તા વસૂલ્યા છે, અહીંના સ્થાનિક કોર્પોરેટરોએ વસૂલ્યા છે, અહીંના કોર્પોરેશન અધિકારીઓએ વસૂલ્યા છે. એટલે આ ક્યારેય ચલાવી લેવામાં આવે નહીં. એટલે અમે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું સ્થાનિક કોર્પોરેટરો વિરુદ્ધ, સ્થાનિક ધારાસભ્ય વિરુદ્ધ, ભાજપ સરકાર વિરુદ્ધ અને અમદાવાદ કોર્પોરેશન વિરુદ્ધ.
જી બિલકુલ, એટલે કે મહિલાની હાલ હાલતની વાત કરવામાં આવે તો એલજી હોસ્પિટલમાં સારવાર માટે છે. એના પરિવારજનોની પણ વાત કરવામાં આવે તો શું પરિસ્થિતિ છે હાલ?
બહુ ખરાબ પરિસ્થિતિ છે.
બિલકુલથી, એટલે કે જન્મ મરણની વચ્ચે ઝોલા ખાઈ રહી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો જશોદાનગર જે વેપારી એસોસિએશન છે તે મેદાને આવી ચૂક્યું છે, કારણ કે જશોદાનગરની જે વહુ કહેવાય કે જે એંસી ટકા દાજી ચૂકી છે. આ જે દંપતી હતું તે શાંતિથી પોતાની પોતાનો જે વ્યવસાય છે તે વ્યવસાય કરતો હતો અને તે આ દુકાનના કારણે તેમની જે રોજી રોટી છે, તેમનું ઘર છે તે ઘર ચાલતું હતું, પરંતુ અવારનવાર કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે અહીંયા પહોંચતા હતા અને હપ્તાખોરી કરતા હોવાનો પણ જે આક્ષેપ છે તે આ સ્થાનિકો લગાવી રહ્યા છે. એટલે હાલની વાત કરવામાં આવે તો હાલ તમામ જે સ્થાનિકો છે તે વટવા જીઆઈડીસી પોલીસ મથકે આવી ચૂક્યા છે અને આ તમામ કોર્પોરેશનના જે કર્મચારીઓ છે તેમની સામે ફરિયાદ નોંધવા માટે માંગ કરવામાં આવે છે. અને જો આ જે મહિલા હતી કે જે એંસી ટકા દાજી ગઈ છે, હાલ તે સારવાર લઈ રહી છે, પરંતુ તેના ન્યાય માટેની માંગણી કરવામાં આવી રહી છે અને જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી તે આંદોલન પર પણ ઉતરશે તેવી ચીમકી આપવામાં આવી રહી છે. કેમેરામેન જય જાની સાથે માનસી પટેલ, gujarat first, Ahmedabad.